શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું કોટી રુદ્ર સંહિતાનો અધ્યાય ચૌદમો, જેમાં સોમનાથ જ્યોતિર્લિંગની ઉત્પત્તિનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો ઋષિઓ બોલ્યા, હવે જ્યોતિર્લિંગનું મહાત્મય તથા તેમની ઉત્પત્તિ જે પ્રમાણે તમે સાંભળી હોય તે પ્રમાણે તમને સંપૂર્ણ કહો. સૂત બોલ્યા, હે બ્રાહ્મણો, સદગુરુ પાસેથી મેં જે પ્રમાણે સાંભળેલું છે તે પ્રમાણે તેમને મહાત્મય તથા ઉત્પત્તિ મારી બુદ્ધિ પ્રમાણે ટૂંકમાં હું તમને કહું છું તે તમે સાંભળો. હે શ્રેષ્ઠ મુનિઓ, એમનું મહાત્મય કહેવા સેંકડો વર્ષોથી પણ સમર્થ થવાતું નથી, તો પણ હું તમને કહું છું. હે મુનિઓ, તેઓમાં સોમનાથ પહેલાં કહેવાય છે, તેનું મહાત્મય તમે સાવધાન થઈને સાંભળો. હે મુનીશ્વર, મહાત્મય દક્ષે અશ્વિની વગેરે પોતાની સત્યાવીસ કન્યાઓને ચંદ્રને આપી હતી. તેઓએ ચંદ્રને સ્વામી તરીકે મેળવી વિશેષ શોભી રહી હતી. ચંદ્ર પણ તેઓને મેળવી નિરંતર શોભી રહ્યો હતો. સોનું જેમ મણિ વડે અને મણિ જેમ સોના વડે શોભે છે તેમ તેઓ પરસ્પર શોભી રહ્યા હતા. એમ સમય જતાં તેમનું તે વૃત્તાંત બન્યું તે તમે સાંભળો. એ ચંદ્રની જે બધી પત્નીઓ હતી તેમાં જે રોહિણી નામે કહેવાતી હતી તે એક જ ચંદ્રને જેવી પ્રિય હતી તેવી બીજી કોઈ કદી પ્રિય ન હતી. તેથી બીજી સ્ત્રીઓ દુઃખી પામી અને તેઓ પિતાને શરણે ગઈ. તેઓએ ત્યાં જઈને પોતાને જે દુઃખ હતું તે પોતાના પિતાને જણાવ્યું. હે બ્રાહ્મણો, તે સાંભળી એ દક્ષ દુઃખી પામ્યો. તેણે ચંદ્રની પાસે જઈને શાંતિથી ચંદ્રને એ વચન કહ્યું. દક્ષ બોલ્યો, હે કલાના ભંડાર, તું નિર્મળ કુળમાં ઉત્પન્ન થયો છો, છતાં તમે પોતાના સર્વ અશ્રિતો તરફ ઓછો વધતો ભાવ કેમ કરો છો? જો તે પહેલાં એમ કર્યું હોત તો ભલે કર્યું, પણ હવે ફરી તારે એવું વિષમ વર્તન ન કરવું, કેમ કે એવું વિપરીત વર્તન નર્ક આપનારું કહેવાય છે. સૂત બોલ્યા, દક્ષે પોતે જમાઈ ચંદ્રને એમ સારી રીતે સમજાવ્યો અને પછી પાછી ખાતરી મેળવી તે પોતાના ઘેર ગયો. જેને લીધે જગત ખૂબ મોહિત પામ્યું છે તે શિવમાયાના પ્રભાવથી ચંદ્ર પણ અતિશય મોહિત થયો હતો. તેને તેનું વચન, દક્ષનું વચન માન્યું નહીં. જેથી જ્યારે શંભુ શુભ થવાનું હોય ત્યારે જ તેનું શુભ થાય છે, પરંતુ જેનું જ્યારે અશુભ થવાનું હોય ત્યારે તેનું શુભ ક્યાંથી થાય? ચંદ્ર પણ બળવાન ભાવને વશ થયો હતો, જેથી તેણે દક્ષનું વચન માન્યું નહીં અને રોહિણીમાં આસક્ત બની તેણે બીજી સ્ત્રીઓને કદી સત્કારી જ નહીં. તે સાંભળી દક્ષ દુઃખી થયો. તે પોતે ચતુર હોઈ ફરી ચંદ્ર પાસે આવ્યો અને ઉત્તમ રીતિથી તેણે તેને ફરીવાર સમજાવ્યો, છતાં તે જ ન જ માન્યો એટલે તેણે તેને કહ્યું. દક્ષ બોલ્યો. હે ચંદ્ર! તું સાંભળ. મેં ઘણીવાર તને પહેલાં સમજાવ્યો છે છતાં તેં ન માન્યું તેથી તું ક્ષયરોગી થા. સૂત બોલ્યો. તેમણે એમ કહ્યું કે તરત ક્ષણે ચંદ્ર ક્ષયરોગી બની ગયો અને તે વેળા ચંદ્ર ક્ષીણ થયો એટલે હાહાકાર થઈ રહ્યો હતો. હે મુનિ! એ વેળા બધા દેવો તથા ઋષિઓ વિહ્વળ બની દુઃખી પામ્યા. હવે શું કરવું? ચંદ્રે પણ ઇન્દ્ર આદિ બધા દેવોને વિનંતી કરી એટલે તે દેવો તથા વશિષ્ઠ આદિ ઋષિઓ બ્રહ્માને શરણે ગયા. હે મુનિ! અતિ વિહ્વળ થયેલા ઋષિઓ તથા દેવોએ બ્રહ્મા પાસે જઈ તેમને નમસ્કાર કરી સ્તુતિ કરી અને પછી તે બધું વૃત્તાંત તેમને જણાવ્યું. બ્રહ્મા પણ તેમનું વચન સાંભળી પરમ વિસ્મય પામ્યા. તેમણે શિવની માયાની ખૂબ પ્રશંસા કરી અને તેઓને સાંભળવા આમ કહ્યું. બ્રહ્મા બોલ્યા: ઓહો! સર્વ લોકોને દુઃખદાયી મોટું કષ્ટ આવ્યું છે. ચંદ્ર પણ સર્વકાળ દુષ્ટ જ રહ્યો છે જેથી દક્ષે તેને શ્રાપ દીધો છે. દુષ્ટ ચંદ્રે અનેકવાર બધા દુષ્ટ કર્મ જ કરેલા છે. હે ઋષિઓ અને હે દેવો! ચંદ્રના પ્રથમના કૃત્ય તમે સાંભળો. દુષ્ટ ચંદ્રએ બૃહસ્પતિને ઘેર જઈ તેમની પત્ની તારાને હરી લીધી હતી, જેથી એ બૃહસ્પતિ દૈત્યો પાસે રહ્યા હતા. તેમણે દૈત્યોનો આશ્રય કરી દેવો સામે યુદ્ધ કરાવ્યું હતું. પછી મેં તથા અત્રિ ઋષિએ ચંદ્રને જ્યારે એવું દુષ્ટ કામ કરવાની ના પાડી ત્યારે તેણે બૃહસ્પતિને તારા આપી હતી, પરંતુ એ તારાને સગર્ભા જોઈ બૃહસ્પતિએ કહ્યું, આને હું સ્વીકાર કરીશ નહીં. પછી અમે બૃહસ્પતિને તેવી હઠ કરતાં રોક્યા એટલે તેમણે તેને સ્વીકારી હતી, પરંતુ તે વેળા તેની આવી શરત કરી હતી કે આ ગર્ભને તે અહીં જ છોડી દે તો જ હું તેને સ્વીકારીશ એમ તેમણે કહ્યું હતું. એટલે હે શ્રેષ્ઠ મુનિઓ! મેં તે ગર્ભ તેની પાસે છોડાવ્યો હતો. પછી તેણીને પૂછાવ્યું હતું કે આ ગર્ભ કોનો છે? ત્યારે તેણીએ કહ્યું હતું કે આ ગર્ભ ચંદ્રનો છે. પછી મેં સમજાવ્યું તે બૃહસ્પતિએ તેને સ્વીકારી હતી. એવા ચંદ્રના ઘણા દુષ્ટ ચરિત્ર છે તેનું શું વર્ણન કરવું? હજી પણ તે એમ કેમ કરી રહ્યો હશે અથવા જે થઈ રહ્યું છે તે બધું ઠીક જ થઈ રહ્યું છે, તેમાં કંઈ ફેરફાર થાય તેમ નથી એ નક્કી છે, પરંતુ હવે તેનો ઉત્તમ ઉપાય હું તમને કહું છું.
તે તમે આદરથી સાંભળો. પ્રભાસ નામના ઉત્તમ ક્ષેત્રમાં દેવની સાથે ચંદ્ર જાય અને ત્યાં મૃત્યુંજય વિધિથી શિવનું તે આરાધના કરે. ત્યાં પોતાની આગળ શિવની સ્થાપના કરી ચંદ્ર કાયમ તપ કરે, જેથી પ્રસન્ન થયેલા શંકર તેને પાછળથી ક્ષયરોગરહિત કરશે. સૂત બોલ્યા, બ્રહ્માનું એવું વચન સાંભળી દેવર્ષિઓ ત્યાંથી પાછા ફર્યા અને ત્યાં ચંદ્ર તથા દક્ષ હતા ત્યાં બધા આવ્યા. પછી તે દેવો તથા ઋષિઓ દક્ષને આશ્વાસન આપ્યું. અને ચંદ્રને સાથે લઈ તેઓ બધા પ્રભાસ તીર્થમાં ગયા. ત્યાં જઈને તેઓએ સરસ્વતી આદિ શ્રેષ્ઠ તીર્થોનું આહ્વાન કર્યું અને પાર્થિવ શિવલિંગનું સ્થાપના કરી મૃત્યુંજયના વિધાનપૂર્વક તે વખતે પૂજા કરી. પછી દેવો તથા નિર્મળ આશ્રયવાળા બધા ઋષિઓ તે વેળા ચંદ્રને ત્યાં રાખી આનંદથી પોતપોતાના સ્થાને ગયા. ચંદ્ર છ મહિના સુધી અખિલ તપ ચાલુ રાખ્યું અને મૃત્યુંજય મંત્ર વડે શંકરનું પૂજન કર્યું. તેણે દસ કરોડ મૃત્યુંજય મંત્રનો જપ કર્યો અને નિશ્ચલ મનથી શિવનું ધ્યાન કરી તે ત્યાં બેસી રહ્યો. તે પછી એ સ્થિતિમાં તે ચંદ્રને જોઈ પ્રભુ શંકર પ્રસન્ન થયા. ભક્તવત્સલ્ય એ દેવે પ્રગટ થઈ પોતાના ભક્ત ચંદ્રને કહ્યું. શંકર બોલ્યા, હે ચંદ્ર, તું વરદાન માગ, તારું કલ્યાણ થાઓ. તે જે સર્વોત્તમ વરદાન તારા મનથી ઈચ્છ્યું હશે તે સર્વ હું તને આપીશ. ચંદ્ર બોલ્યો, હે દેવોના ઈશ્વર, જો આપ પ્રસન્ન થયા હોય તો મારે શું અસાધ્ય છે? તો પણ હે શંકર, મારા શરીરનો ક્ષય રોગ આપ દૂર કરો. મારો અપરાધ આપ ક્ષમા કરો. આપ સર્વકાળ મારું કલ્યાણ કરો. એમ તમે કહ્યું એટલે શિવે આ વચન કહ્યું. શિવ બોલ્યા, હે ચંદ્ર, એક પખવાડિયામાં તારી કળાઓ દરરોજ ક્ષય પામે, ઓછી ઓછી થાઓ અને ફરી બીજા પખવાડિયામાં નિરંતર તે કળાઓ દરરોજ વધ્યા કરો. સૂત બોલ્યા, એમ બન્યું ત્યારે દેવો હર્ષથી પૂર્ણ મનવાળા થઈ બધા ઋષિઓ તથા બ્રાહ્મણો સહિત જલ્દી ત્યાં આવ્યા. તે બધાએ ત્યાં આવી ચંદ્રને અતિશય આશીષ દીધી અને બે હાથ જોડી શિવને નમસ્કાર કરી આદરથી તેમની પ્રાર્થના કરી. દેવો બોલ્યા, હે દેવોના દેવ મહાદેવ, આપને નમસ્કાર થાઓ. હે પરમેશ્વર શંભુ, ઉમાદેવી સાથે અહીં સ્થિર થાઓ. સૂત બોલ્યા, પછી ચંદ્રમાએ પણ ઉત્તમ ભક્તિથી શંકરની સારી રીતે સ્તુતિ કરી એટલે પ્રભુ શંકર પણ પ્રથમ પોતે નિરાકાર જ હતા છતાં સાકાર પણ થઈ ગયા. તે શંકરે દેવોને એ ક્ષેત્રના મહાત્મ્ય માટે તથા ચંદ્રના યશ માટે ચંદ્રના નામે ત્યાં સ્થિર કરી. હે બ્રાહ્મણો, તે સોમેશ્વર નામે ત્રણેય ભુવનમાં પ્રખ્યાત થયા અને પૂજન કરવાથી ક્ષય, કોઢ વગેરે રોગને તે નાશ કરે છે. એ ચંદ્ર ધન્યવાદને પાત્ર તથા કૃતાર્થ થયો, જેના નામે જગતના નાથ શંકર પોતે પૃથ્વીને પવિત્ર કરવા એ પ્રભાસ ક્ષેત્રમાં બિરાજે છે.
બધા દેવોએ ત્યાં એક કુંડ પણ સ્થાપ્યો છે, જેનો શિવે તથા બ્રહ્માએ ત્યાં વિભાગ કર્યો નથી. એ ચંદ્રકુંડ પૃથ્વી પર પાપનો નાશ કરનાર તરીકે પ્રખ્યાત છે. એમાં જે મનુષ્ય સ્નાન કરે તે સર્વ પાપોથી છૂટી જાય છે. એ કુંડમાં છ મહિના કેવળ સ્નાન કરવાથી જ ક્ષય વગેરે બધા અસાધ્ય રોગ પણ અવશ્ય નાશ પામે છે. શુદ્ધાત્મા મનુષ્ય પ્રભાસ ક્ષેત્રની પરિક્રમા કરી પૃથ્વીની પરિક્રમા કર્યાનું ફળ મેળવે છે અને મર્યા પછી સ્વર્ગમાં પૂજાય છે. સોમનાથ લિંગનું દર્શન કરી મનુષ્ય સર્વ પાપોથી છૂટી જાય છે અને મનછાવિત ફળ મેળવી મર્યા પછી સ્વર્ગમાં જાય છે. જે મનુષ્ય જે જે ફળને ઉપદેશી એ તીર્થમાં જાય છે તે સંપૂર્ણપણે ફળ મેળવે છે, એમાં સંશય નથી. એ પ્રમાણે તે ઋષિઓ તથા દેવોએ તીર્થનું એવું ફળ જોઈ આનંદથી શિવને નમી પડ્યા અને પછી ક્ષયરહિત થયેલા ચંદ્રની સાથે લઈ એ તીર્થની પરિક્રમા કરી તેની પ્રશંસા કરતા ત્યાંથી ગયા અને ચંદ્ર પણ પોતાના પહેલાંનું કાર્ય કરવા લાગ્યા. હે મુનીશ્વરો, એ રીતે સોમેશ્વરનું સર્વ વૃત્તાંશ તથા સોમેશ્વર લિંગની જે રીતે ઉત્પત્તિ થઈ હતી તે બધું મેં તમને કહ્યું છે. જે મનુષ્ય સોમેશ્વરની આ ઉત્પત્તિ સાંભળે છે અથવા બીજા લોકોને સંભળાવે છે તે સર્વ કામનાઓ મેળવે છે અને સર્વ પાપોથી છૂટી જાય છે. આ સાથે શિવ મહાપુરાણનું ચોથું કોટિરુદ્ર સંહિતામાં સોમનાથ જ્યોતિર્લિંગની ઉત્પત્તિનું વર્ણન નામનો ચૌદમો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય પંદરમો, જેમાં મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની ઉત્પત્તિની કથાનું શ્રવણ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં કરશું. અને ત્યાં સુધી જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.